શહેર ગુજરાતના આર્થિક પાટનગર છે સુરત શહેર ખાતે વિકાસની સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે જેમાં લેબાવવું તત્વો પણ ગુનાયત કાવતર રચી ફરિયાદીઓ સાથે છેતરપિંડીની ઘણી બધી ફરિયાદો ઉપજવા પામેલી છે જે અનુસંધાને ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સૂર્યા જે પોતાની દુકાન રિંગ રોડ સાઈ માર્કેટ ખાતે આવેલી છે જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ થુમરે આ કામના આરોપી દર્શન મંગલલાલ કાનાણી તેમજ શૈલેષભાઈ કાનાણી ના પરિચય કરાવી બેંગ્લોરી પૈસા આપી વિશ્વાસ કેળવી ત્યારબાદ ત્રેસઠ લાખ ચોસઠ હજારનો માલ મેળવી ફરિયાદીને આ સુધીમાં માલના પૈસા ના હોય જે સંબંધે ડીસીપી પોસ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી ચારસો નવ એકસો વીસ મુજબ બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન્સ ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે આરોપીઓ મોટા ભાગે કાપડના દલાલ તેમજ ફરિયાદીઓ સાથે મળી વિશ્વાસ કેળવી શરૂઆતમાં થોડા પ્રમાણમાં પૈસા આપી વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણનો ઓર્ડર આપતા હોય છે અને ત્યારે એ ઓર્ડર પ્રમાણે માલ ના આપી પોતાનો મોબાઈલ બંધ કરી દુકાન બંધ કરી તેમજ વાયદાઓ આપી સમય પસાર કરી અને ગુનાહિત કાવતરો રહેતા હોય છે